હા ભાઈ, તો ટેન્શન લેમાં આવે એટલે વાત કરું છું.
બે મિનિટ ફોન મૂકતો. મારા દોસ્તાર મારામાં ફોન કરે છે, એને ગાડી જોતી છે. તારામાં ફોન કરે ને તો કહી દે છે કે હું ઘરે નથી, બરાબર? આપણે આપણી ગાડી નથી હાંકી ને એથી ડબલ તો એને હાંકી, અને પેટ્રોલ પૂરું થઈ જાય ને એટલે આપણને ફોન કરે, ભાઈ આમાં પૈસા નાખ તો પેટ્રોલ પુરાવવું છે. અને શરમ વગરના જો ચાર ચાર સવારી ગાડી ઢહડે અને પાછા ઘરે દેવા આવે એટલે સલાહ દેતા જાય, તારી ગાડીની સર્વિસ થોડીક કરાવી કે ભાઈ સર્વિસ માગે છે. બોલ, બધું યાદ રહ્યું મેં કીધું. ફોન આવે ને એટલે કહે છે કે હું ઘરે નથી.
લ્યો ને વાત કરી લે ને, એનો જ ફોન છે.
પપ્પા, રિઝલ્ટ આવી ગયું.
પાસ થયો કે ના પાસ?
પાસ જ થયો ને.
તો લે વીસ રૂપિયા લે, નાસ્તો કરી આય.
વીસ કે આપણે સાયકલની વાત થઈ હતી ને?
એ તો હું મજાક કરતો હતો.
હવે મજાક જ કરું છું, નાપાસ જ થયો છું આમાં.
सपना टूटा है तो दिल कभी जलता।
ઓય, આખી રાત મસર કરડાવો, એનું કઈ કરો ને.
હું વાત કરશો? હાલ અગરબત્તી લેતો આવું.
અગરબત્તી મતલબ ઈ આખી રાત મારું લોહી પીવે, તમારે એની પૂજા કરવી છે. પ્રસાદીમાં મીઠાઈ લેતા આવજો હારે.
અરે અકલ મઠી, મચ્છર મારવાની અગરબત્તીની વાત કરું છું, પૂજા કરવાની નહીં. અને આમ તો કાયદેસર એની પૂજાય કરવી પડે, કારણ કે તું મારું લોહી પીશો એ તારું લોહી પીવે છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આ ઇંગ્લિશ અને સાયન્સમાં સારા માર્ક્સ આવ્યા હો કૃષ્ણ.
પણ આવે ને હોશિયાર કેટલો છે એમાં ઈ.
એક વાત કહેતો, તું ભણતી તો તું કયા વિષયમાં હોશિયાર હતી?
ગણિતમાં ગમે ઈ પૂછો ને ફટોફટ જવાબ આપી દઉં.
તો પછી પચીસ ગુણ્યા પાંચ કેટલા થાય?
બાવન.
ખોટો છે.
પણ જવાબ તો ફટોફટ આપ્યો ને મેં. હવે કઈ પૂછવાનું બીજું? હું વિચારો છો ક્યારોના તમે?
હું વિચારું છું કે ભગવાને આપણને બેયને ભેગા કર્યા, કાંઈક તો કારણ હશે.
શું કારણ હશે એમાં?
મને એવું લાગે છે કે આપણે ગયા જન્મમાં બાંધવાનું બાકી રહી ગયું છે.
આમ જાઓ તો આ ફોનમાં કેવું આવ્યું, ઘણા લોકો એમ કહે છે કે આ યુદ્ધમાં આપણો દેશ વીસ વર્ષ પાછળ જતો રહેવાનો છે. આ વાત હાચી છે?
એ વાત સાચી હોય કે ખોટી હોય, પણ આપણે ઉપાધિ કર્યા જેવું નથી. આપણે ખાલી પાંચ વર્ષ જ પાછળ જાવું.
એ કેવી રીતે?
આપણા લગ્નને કેટલા વર્ષ થયા?
પંદર વર્ષ.
તો પછી તું આવી પછી આપણે આગળ જ ક્યાં ગયા છે? કે
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હવે એક હજાર રૂપિયા આપો તો પાર્લરમાં જવાના.
કેના મોઢું જોયું? મોઢું જોઈને વાત કર.
જોઈ લીધું, લાવો પચાસ રૂપિયા.
ये भगवान क्या जुल्म है।
મમ્મી, તને ખબર છે, આ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થઈ ગયું.
હું જો હજી ફોન કીધું નહીં તને ના પાડતી હતી, ફોન જોમાં ફોન જોમાં. હવે ફોન હાથમાં ભાળી ગયો ને ટાટિયા ભાંગી નાખશે સોડા. આ ફોન તો કઈ દસ નથી હુજવા દેતો.
हमारे यहाँ ऐसा ही होता है।